વાવના તિર્થ ગામમાં વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો. વાવ તાલુકાના તીર્થ ગામમાં આયોજિત વ્યસન મુક્તિ અને દારૂબંધી જનજાગૃતિ કાર્યક્રમમાં ગામના અનેક ગ્રામજનો જોડાયા. ગામના આગેવાનો, મહિલા મંડળ, યુવા મંડળ અને પંચાયતના પ્રતિનિધિઓએ મળીને દારૂ અને નશાના દૂષણો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ વ્યસન મુક્તિ પરિવાર અને સમગ્ર સમાજને કેવી અસર પહોંચાડે છે તે અંગે જાગૃતિ ફેલાવી. સમારોહના અંતે તમામ ગામ લોકોએ જીવનભર વ્યસન મુક્ત રહેવાનો અને ગામને દારૂબંધીમાં મોખરે રાખવાનો સંકલ્પ કર્યો. પરંતુ નજીકના વાવ–થરાદ પોલીસ સ્ટેશન અંગે ગંભીર આક્ષેપો પણ સામે આવ્યા. સ્થાનિક રહેવાસીઓએ ફરિયાદ કરી છે કે પોલીસ ફરિયાદને યોગ્ય રીતે સાંભળતી નથી, કેટલીક મહત્વપૂર્ણ ફરિયાદોને અવગણવામાં આવે છે અને કેટલાક મામલાઓમાં પક્ષપાતભર્યું વલણ અપનાવવામાં આવે છે. લોકોનું કહેવું છે કે અનેક કેસોમાં તાત્કાલિક કાર્યવાહી જરૂરી હોવા છતાં પોલીસનું ઢીલું વલણ પીડિતોને મુશ્કેલીમાં મૂકે છે. આ મુદ્દે સ્થાનિકોએ ઉચ્ચ અધિકારીઓ પાસે પારદર્શક તપાસ અને યોગ્ય પગલાંની માંગ ઉઠાવી છે. તીર્થગામમાં વ્યસન મુક્તિ માટે લોકો એકસાથે આવે છે ત્યારે વાવ–થરાદ પોલીસ તંત્ર સામે વિશ્વાસનો પ્રશ્ન ઉભો થવો ચિંતાજનક છે. ગ્રામજનોએ સ્પષ્ટપણે જણાવ્યું કે વ્યસન મુક્તિ, સુરક્ષા અને ન્યાય, આ ત્રણેય બાબતોમાં તંત્ર અને સમાજ બંને જવાબદારીપૂર્વક કાર્ય કરવું જોઈએ. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, વાવ.
શું બેન નામ છે તમારું?
મારું નામ ટીનાબેન છે.
શું રજૂઆત કરો છો, બોલો.
રજૂઆત ઈ છે કે આ જે પીએસસી સાહેબ આવે કે ગમે તે અધિકારી આવે, એટલે એક દિવસ અમારા ગામમાં એવું કે કે આજ અમે બેહી રહ્યા છે, ત્રણ દાડા બેહી રહ્યા, ત્રીજા દિવસ અમારા ગામમાં બધા અડાવાળાને સંપત્તિ અમે કે ઓળખાશ અહીંયા, હવે અમને કોઈ પોલીસ વાળા નહીં કરે દાબ, એટલે આખા ગામમાં પી પીને બેહે જે આવે તે. અને અમારા આખો ઘરનો એક નખો જ જીવો અને બીજાનું કહેતા કહેતા જાય છે, પણ તીર્થ ગામમાંથી ભ્રષ્ટાચાર મટવાનો નહીં કે નહીં વાવની પોલીસ મટવા જઈએ. આ વાવ અધિકારીની બધા આખો સ્ટાફ વાવનો છે, એ બધા ઓળખે છે પોલીસ વાળા, અરે અડાવાળા ઓળખે છે.
શું મારી નામ છે તમારું?
મારું નામ ધર્મીબેન.
શું પ્રોબ્લેમ છે તમારા ગા- ગામમાં શું છે?
અમારા ગામમાં દારૂની બહુ ત્રાસ છે.
હમ.
હોય છોકરો અમારે બે દસ વર્ષથી દારૂ પીએ છે, એટલે બૈરાને છોકરાને મારીને કૂટીને કાઢી મેલે છે.
હા હા.
તે આ બાયડી બાપડી અત્યારે મજૂરી કરીને છોકરાને નભાડે હરી, અત્યારે કસમાં રહે છે બાપડી. અને એ છોકરો તો પછી નહીં મજૂરી કરતો, નહીં કમાતો, ઘરી તો આંકડા આવી ગયા. હવ વાહન વાહન વેચી મારે, બધું લુગડા વેચી મારે બૈરાનો, અને દારૂ પી પી કરે.
તો આ બંધ બંધ કરાવવા કોના આગળ તમે રજૂઆત કરો છો?
હવે કોણ બંધ કરવું કરતું નહીં ભાઈ. સાહેબ આ પોલીસ તો ખાઈ હપ્તા વાવની.
હમ.
હા, હપ્તા ભરે ને દારૂ વેચે તીજ ગામમાં. હા,
આ તમારા ગામના તો ભેગા થયા હતા દારૂ બંધી કરવા માટે?
તે આ દારૂ બંધી કરાવવા હવે ભેગા છા છે સાહેબ. હવે સારું કરે તો સારું.
પોલીસ તો શું છે, તમે એમાંથી જવાબદારી હાલો તો પકડે. એ તો ગામની જવાબદારી છે ને, આ ગામની જવાબદારી સીધી આવે કે
પણ અમે તો રોજ જવાબદારી આલે, પાલનપુર સુધી જઈને ફરિયાદ કરી દે સાહેબ, પાલનપુર સુધી જઈને ફરિયાદ કરી છે તો એ તારે.
હા, એની પરિવારની જવાબદારી આવે.
તીર્થગામ ગ્રામ પંચાયત દ્વારા એક ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુદ્દો હતો વ્યસન મુક્તિ. આ મુદ્દાની અંદર સમગ્ર ગ્રામજનો અને વાવ પોલીસ સ્ટેશનના ફરજ બજાવતા અધિકારીઓ, ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, સરપંચશ્રી, કમિટી અને તલાટીશ્રીની સભ્યતામાં એક આ વ્યસન મુક્તિનું આયોજન કરવામાં આવ્યું છે. અને એમાં ખાસ મુદ્દો છે કે દારૂબંધીનો. આખા ગામે ભેગા થઈ અને નિર્ણય લીધો છે કે આજ પછી તીર્થગામ ગામમાં દારૂ વેચાશે નહીં, દારૂ કોઈ પીશે નહીં. જો દારૂ વેચાશે અથવા પીશે તો એના પંચાયત અને ગામના લોકો ભેગા થઈ અને એક દંડ નક્કી કરે છે. અગિયાર હજાર અને પચીસો રૂપિયા દંડ નક્કી કરવામાં આવ્યો છે. એટલે ગામમાં કોઈ પણ વ્યક્તિ દારૂ વેચશે, દારૂ પાડશે, એને અગિયાર હજાર રૂપિયા દંડ ભરવો પડશે અને એ હાઈસ્કૂલમાં કે કોઈ પણ ગ્રામ પંચાયતના સારા કાર્યોમાં વાપરવામાં આવશે. એટલે મારા દ્વારા ખાસ ગ્રામજનોને અને ખાસ કરી અને પોલીસ અધિક્ષક વાવ-થરાદ અને ડીએસપી સાહેબ, અહીંયાના બેન, અમારે વાવના પીઆઈ બેન, બે હાથ જોડી અને વિનંતી છે કે અમારા ગામમાં બહુ જ ભયંકર પરિસ્થિતિ છે. નાના નાના બાળકો છે, મા બાપ વિનાના થઈ ગયા, વિધવાઓ બેન, વિધવા બહેનો ફરી રહી છે ગામમાં. આ મેઇન મુદ્દો દારૂનો છે. એટલે કોઈ પણ હિસાબે અને કોઈ પણ રીતે જો પોલીસ સાથ આપે જ છે અને સાથ આપવાનું એમણે કીધેલું પણ છે, અને છતાં પણ જો પોલીસ સાથ નહીં આપે તો ગામમાં એક કમિટી બની છે. એ પંચાયતની સભ્ય અને પંચાયતમાં સરપંચ, તલાટીશ્રી અને ગામની પંચાયતની કમિટી જનતા રેડ કરશે અને જનતા રેડ જો થશે તીર્થગામમાં તેનો અવાજ ગાંધીનગર ઉઠી જશે. એટલે ગાંધીનગરના આપણા જે કાંઈ ગૃહ પ્રધાનમંત્રી કે જે કાંઈ છે એમને પણ બે હાથ જોડીને વિનંતી છે કે અમારા ગામમાં કોઈ પણ હિસાબે વર્ષોથી દારૂ મળે છે અને આજે અમે પહેલ કરવા માટે પંચાયતની આખી બોડી, નવયુગ સરપંચ, અમે પહેલ કરવા માટે જઈએ છીએ કે ભાઈ આ ગામની અંદર દારૂ ના મળવો જોઈએ. એટલે પોલીસના મિત્રોને ખાસ વિનંતી છે કે અમને સાથ અને સહકાર આપવા વિનંતી.